જે પશ્ચિમી વિક્ષોભ મજબૂત આવવાની ગણતરી હતી તે કદાચ ન પણ આવી શકે અને માવઠું જે છે એની તીવ્રતા ઘટી પણ જઈ શકે, કારણ કે હવે અરબી સમુદ્રનો ભેજ, બંગાળનો ઉપસાગરનો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન જે બંગાળની આસપાસ બને છે તેના કારણે કંઈક ભેજ આવી શકે. એટલે જે વધુ પડતું માવઠું થવાની શક્યતા અત્યારે હાલ તો જણાતી નથી. કદાચ અરબી સમુદ્રનો ભેજ બંગાળ ઉપસાગરના ભેજના કારણે આવી શકે, પરંતુ લગભગ જુનાગઢના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં અસર થઈ શકે, કારણ કે ઘણા ભાગમાં વાદળો આવી શકે અને ઘણા ભાગમાં વિષમ હવામાન થઈ શકે. આ વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવતો હોય સામાન્ય છે, જેમાં જીરામાં ખાસ કરીને કાળીઓ અને ચરમી, જેને અલ્ટરનિયા બંસાઈ નામની ફૂગ ગણવામાં આવે છે. જો ઘઉં જો મોડા વાવેલા હોય, અત્યારે ઘઉં ઊભા હોય તો એમાં ગાભમારાની ઈયળની શક્યતા રહેતી હોય છે. મકાઈ જો ઊભી હોય તો એમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. જુવારમાં જો મીજ આવી ગયું હોય, મીજ દાણાની અંદર મીજ આવ્યું હોય તો એમાં મીજની ઈયળની શક્યતા રહેતી હોય છે. રજકો છે એમાં લીલી ઈયળ ફેબ્રુઆરીના અંતથી લગભગ જો બી હવામાનમાં વારંવાર પલટા આવે તો એમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. તુવર તો હવે લગભગ કાપણી થવાની શક્યતા છે, પણ કોઈ તુવર જો ઊભી હોય મોડી વાવેલી તો લીલી ઈયળ અને સિંગ માખીની શક્યતા રહેતી હોય છે. ચણામાં લીલી ઈયળ, દિવેલામાં ડોળવા કોળી ખાનાર ઈયળ, કસુંબીમાં લીલી ઈયળ, રાઈ સરસવમાં મોડી જો રાયડો વાવ્યો હોય રાઈ સરસવ તો એમાં મોલો ઉપર વપરાતો હોય છે. અને જીરું, ધાણા વરિયાળીમાં પણ મોલોની શક્યતા રહેતી હોય છે. હવે રાયડામાં મસી પણ પડશે. કોબીજ ફ્લાવરમાં હીરા ફૂલું અથવા પાન ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. રીંગણ, ટામેટી, મરચીમાં ફેબ્રુઆરીમાં લીલી ઈયળની શક્યતા રહેતી હોય છે. અને જો અત્યારે હાલ વિષમ હવામાનની વિપરીત અસર થાય તો રીંગણની ડૂક અને ફળ કોળી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. બટાટામાં પાન ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે અને ડુંગળીમાં થ્રિપ્સ એક જાતની જીવાતની શક્યતા રહેતી હોય છે. હવે બાગાયતી પાકોમાં જોઈએ તો ચીકુ હોય તો કળી કોળી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. કેળમાં જો ગરમી રહે તો થ્રિપ્સની શક્યતા રહેતી હોય છે. લીંબુમાં પાન કોળી ખાનારી ઉપદ્રવ રહેતો હોય છે ફેબ્રુઆરીમાં અને નારિયેળીમાં કાળા માથાવાળી ઈયળની શક્યતા રહેતી હોય છે. બોર જો મોડા હોય, મોડા ફળ આવે હોય બોરમાં, કોઈ ઘણા બોરમાં ફળ આવી ગયા છે, ઘણા ફળ જેમ કંઈ કદાચ મોડા હોય તો એમાં ફળ મોખી તેમજ ફળ કોળી ખાનારી ઈયળની શક્યતા રહેતી હોય છે. આમાં લગભગ કોઈ કારણસર મોડા ફળ આવતા હોય અથવા મોડું વાવેતર થયું હોય તેમાં આ શક્યતા, જેમ કે તુવર પાક છે, બોરનો પાક છે, તેમાં વિશેષ આવી અસરની શક્યતા રહેતી હોય છે. જી.